તો હવે સાહેબ નગર આવો માહોલ હોય ને અને દેશી હિંડોળો હાલતો હોય ને મિત્રો, આ નદીનો પટ હોય, આ વ્યકુરી હોય, ખરેખર બા, અને એમાં સપાતર મારી નાયત બેઠી હોય અને એ હિંડોળો વાગતો હોય ને મારી નાયત આ રવા પર સંભળાય અને ઉઠી ઉઠીને ગામના માણસો સાંભળવા આવતા. પણ એ સમયની માલિપા મારા બાપ દુદાઈએ મારી હકતડીનો હિંડોળો વગાડ્યો હશે બાપ, અને દેશી હિંડોળોને આરાધ કર્યો હશે. કેવો આરાધ? સાહેબ આ રાગ જો ખાલી પેલા તો એક ડાકલું, એક જાન અને કડે પેટી બાંધતા ભાઈ નાની એવી, અને મિત્રો આરાધ કરતા, પણ એ મજા નહીં આનંદ. પણ રાગ કેવા કરતા? આ યા મારી ગરીબની દેવી, મારી ગરીબની દેવી, મારા બાપા આંબા મલ જતા મલની દેવી. આ આ યા યા ક્યાં ગઈ મારી લમલા પાણી દેવી, ક્યાં ગઈ આખું બેસી ગઈ. તેથી આંબા મલ જતા મલ પાસે આવી બાર બાર વર્ષની લીમડિયું પાડી. આ બાર બાર વર્ષની લીમડિયું પાણી એમાં જગ્યામાં મારા રૂખડિયા મારી હકતડી ને કોઈ ટપોરો મારે બાર બાર વર્ષની લીમડીઓ, બાર વર્ષની જો લીમડીઓ નો ઉપાડી નાખો અને મરેલા મરદા બેઠા નો કરું ને અને ભલે ભલે મારી વસ્તીની ખબરી નો લાવ ને તેને મને હકતડીને ખાધે ખોટ લાગી. આ મળે લાવ આજ કે માં હાલા તંદીનું મળતું લાવ, મરેલા મરદા લાવ અને મેલી વિદ્યાના કામણ કરેલા લાવ, મને હકતડીનો ટપોરો માર અને પાતાળની માલપા નો ઉતારી દઉં ને અને વેતા વેણની માલપા નો કાઢી મૂકું ને તેને મને હકતડીને ખોટ લાગી જાય. મારા રૂખડિયા મને બતાવી છે કે આમાં કોઈ જાદુ કરો, કોઈ વિદ્યા કરો, કોઈ મેલી વિદ્યાના કામણ કરેલા હોય મને બતાય અને મને હકતડીનો ટપોરો માર અને આ વેકુરીની માલપા તો પાતાળમાં નો ઉતારી દઉં ને તેને મને હકતડીનું ખાતું ખોટું જા. વીસ વીસ વર્ષની લીંબડીઓ ઉપાડી મારી નાખ. તેથી મારા બાપ દુદાને કે છે, માંગી લે મારા દુધિયા માંગી લે. મારી નાત પેલા શીખ આપતા, પેલા શીખ આપતા મારી નાત. પણ જેમ સોમીડા માંગણે દેવીને પાછી વાળીને એટલું કીધું કે માંગ માંગ મારા સોમીડા, જો તને માંગી મોજું નું આપું ને તું કે ઈ નો કરી દઉં ને તો તો મને પાવાની દેવી મને તાજમ ભરીશમાં બેટા. પણ મારી નાત ક્યારેક માંગતા ભૂલી હોતે જાય. મશરૂ મોળ્યું માંગી દેવી પાસે વસન માંગ્યા, પણ આ દેવીને કોઈ પામી એક્યા નથી જગતમાં, કોઈ પામશે નહીં સાહેબ. આ તો એક ભજવાનું ઠામ છે, શેઠથી પગે લાગવા જેવું ઠામ છે મિત્રો. અને અમારા ધીરુભાઈની ક્યારેક વાત હાસી પડે ભાઈ કે આપણે એના કામ ના હોય તો ત્યાં જવાય, નકર શેઠ ઉભું રહેવાય. આપણે લાયક માણા હોય ને તો એની પાસે જવાય. હાલા તને મને નિકાયામાં રાય રતિભાત દેવી ક્યાંક ઠેરાની એવી જગ્યા હોય ને તો એની પાસે જવાય, નકર દેવી લાખો અવગુણ જાતા કરી દે છે. અગ્નિનો ગોળો છે, મારી સોધારી ધાર છે ભાઈ, આ તો મારી ઉઘાડી તલવાર છે. તેથી કીધું કે માંગ માંગ બેટા, સોમીડા માંગને કીધું તું. એ મારા બાપ દુદાને કીધું કે બાપ માંગી લ્યો, શું જોઈ છે ભાઈ? મારા શીખ નથી જોતી કે આ તમે બાર બાર વર્ષની લીમડીયું ઉપાડો છો, આ તમારી પાસે મેલી વિદ્યા છે, મેલી વિદ્યા છે કે તમારી પાસે દેવી છે છે શું? મારા બાપ દુદાને કહે છે કે બાપ એ તો મારી કતડી છે ભાઈ, કે તો મને એ આપશો? મારી નાચ્યો મારી નાચ્યો મારી નાચ્યો એ મારી નાચ્યો. મોજથી માંગી મારી માં હકતડી, મોજથી માંગી મારા કુળમાં મારે પૂજવા લઈ જાવી મારી નાચ. શું લેવા પૂજવા લીધી હતી ભાઈ? કે મારી વસ્તીમાં તો કદાચ કોઈ લાગ માંડે અને આ દેવી મારા કુળમાં પૂજાતી હોય ને તો મારી વસ્તીને કોઈ દી દુઃખ નું આવે મારી નાચ, એટલે લીધી હતી. મારી માં હકતડીને લઈ ઘરે આવે. મારા બાપ ગોરમલ ને કહે છે કે બાપા હું આ દેવી લાવ્યો છું, પણ તેથી મારી નાય આંબા મળે જતા મળે આપીને તો એટલું કીધું કે મારી દેવીને તારે જમાડવી પડશે હો, મારી દેવી ના તારે પૂજવી પડશે. એ મારા બાપા બાપા આંબા મળે જતા મળે નીલી મારી દેવીને તારે પૂજવી પડશે. બાપ હું પૂજીશ. જે દેવીને જમાડવાની હોય મિત્રો એને આપવું પડે ને મારી ને. આને તો મોટી જાતર થાય, પૂજા કેમ કરવો? મારા બાપ ગોરમલ કહે છે કે ભાઈ તું આ લાવ્યો છો તને ખબર છે આપણા પાવાની દેવીનું કુળ છે. આપણા કુળમાં પાવાની દેવી મારી માં ખોડિયાર પૂજાય મારા વિહામાં. ટૂંકમાં વાત કરી દઈ સાહેબ.
બાપ ટૂંકમાં વાત કરી કે આ દેવીને હું નહીં પૂજું, મારા બાપ ગોરમલ કહે છે મારાથી ન પૂજાય. તઈ જેમ દિલ્હીના બાદશાહે પાવા માથે સડાઈ કરી હતી ને, એમ રોમનો બાદશાહે જેમ પાવા માથે સડાઈ કરી અને પાવાને ઘેરી લીધો તો ને, એમ દેવીની વાત ન પડે ને તો દેવી દુઃખ બતાવે મારી ને. એક તો મને પૂજવા લીધી મને હકદડીને અને મને જમાડે ને મને ના પાડે. બધા દીકરાને કેદ કરી લીધા, મારી મારે ખોટો આરોપ નાખ્યો. કેવો આરોપ? કે દેલવાની જગ્યામાં મારા બાપ ગોરમલના પહોળા દેવીને જમાડે, ખોટા ધતિંગ કરે, ડાકલા વગાડે, જાવ જાવ એને રાજમાં તેડી આવો મારી નાત કે છે. પણ દાદાની તો ઉંમર થઈ ગઈ હતી મારી નાત. રાજમાં સાડિયા રાજમાં લાગ મડાણા મરીને હાથમાં કડિયું પગમાં હડબેડિયું નાખી, પણ દાદાની ઉંમર થઈ ગઈ હતી મારી ન્યાય. હા જવાર ખાલી એક ટોયું દૂધ પીતા, અનપાણી તો કઈ ખાતા નહોતા, ઉંમર થઈ ગઈ હતી ને ભાઈ. તો શા દીકરાને કેદ કર્યા અને આ મારા બાપ ગોરમલ સોદરા આહુડેથી રોવે. એટલે તમે ડાકલા વગાડો છો, તમારી દેવી હોય તો બતાવો સાહેબ. ચાર વાગ્યાનો સમય થઈ ગયો છે, મને હમણાં જમવાનો ટાઈમ થઈ જાય બાપ. આ વવાળા લાકડા ભેગા થયા છે, હમણાં અલગ પડી જાઉં મારી નાય તો કોને ખબર ક્યારે ભેગા થાય ક્યારે નો થાય. બાપ આ તો અમારા રૂખડ ભુવાનો ભાવ હતો ને સમનભાઈ ને. આય મારી દુખીની દેવી, મારા અનોધારાના ઓધાર, મારી ઠાલા કડિયાની નાગણી બાપ.
બે લાખ બતાવ્યા. પેલો લાખ બતાવ્યો કે તમારા બાગલે દેવી હોય તો મારી ઘોડી હબર છે, એની માલિપા હું છે કહી દે, તો છોડી મૂકી. મરી નાખ્યો ન્યા મારી હકતડી આવી. બેટા કહી દે તારી ઘોડીની માલપા શ્યારે પગ ધોયેલા, મારી નાખ્યો કપાળ માટીલું, આંખમાં કેર્યું, નવસંદ્રો વસેરો છે. જાઓ બાપ, આ ઘોડીને શોકમાં સીધી નાખો કે જો ખોટા પડ્યા ને તો શારીને ફાંસીનો હુકમ આવશે. ત્યાં દેવી નો સાંભળે. મારી દેવી ક્યાં ગઈ? મારી માં હકતડી, મારા બાપા મળાય ક્યાં ગઈ? તેથી મારી ના મને જલવા કોને મને વેઠું બતાવી બેટા, પણ મારી ના એ ઘોડીને શોકમાં સીરી એ નવસંદ્રો વસેરો નીકળ્યો. એમ નહીં, આ તો તમારી પાસે કાંઈક વિદ્યા લાગે છે. આ તો બે ત્રણ દી થઈ ગયા, આ મારા બાપ ગોરમલ વાટ જોવે, મારા દીકરા ક્યાં ગયા છે? મારી ઓછી મુડી, મારી મુડિયા વાળાની મુડી, મારી દેવી, મારું નરધનિયા મારા બાપ. મને મારી ઓછી મૂડી કેદ થઈ, જેલમાં પુરાણી, રાજમાં પુરાણી. પણ જ્યારે દીકરા જેલમાં હતા ને, ટૂંકમાં વાત કરી મિત્રો, એક દીકરાએ કીધું કે બાપુ, મારો બાપ છે ને એની ખબર પૂછવા અમને જવા દ્યો ને. હે, એની ખબર પૂછવા અમને જવા દ્યો ને, એ મારી વાટ જોતો હોય છે અને એને દૂધ કોણ પાયું હોય છે એને? જેમ મારા બાપ ભગલાને દૂધ પાવા ગઈ હતી ને, સાંદળે ભેંસના હગડની દેવી, મારી ઉગતાના ઝંડાની દેવી, મારા દાદા હુરિયા મારવાની દેવી, દૂધ પાવા તો મારી હકતડી જાતી હતી ભાઈ. પણ મિત્રો કે એક જણો જાવ, એક જણો જાવ કે છે, એક નાનાને મોકલ્યો મારી નાય દાદા પાસે ગયા ને તા તો ઓશિયાળા બેઠેલા. બાપા તમે કેમ ઓશિયાળા બેઠા છો? કાંઈ નહીં ભાઈ, અટાણે મારી દેવી મારો ધણી નથી, મારી દેવી વહી ગઈ, મારી હકતડી મારા બસડા જાતા જગના પાયે મારા ધોળા ધૂળ પાડવા બેઠી મારી પાવાની દીદી. મારી રાત બીજો લાગ બતાવ્યો, એલા તમારી પાસે દેવી હોય ને તો મારો મકનો હાથી છે ને એની હાકળ લઈ અને તમારા ગળામાં નાખો અને સિંહણીના દૂધ જો ગળાની માલપાથી હાકળની માલપાથી નીકળે ને તો તમારા ભાગલે દેવી કહું મારી ન્યાય જગતની માલપા. ઈ કોનાથી થાય? મારા બાપ ગોરમલ જેવા હિરલા હોય ને, સાંભળ મારા દીકરા, સાંભળ બાપ, આવો લાગ મંડાણો છે ને, મને હવારે છે ને હું હાલી તો એકતો નથી, પણ મને જોળી વાળી મને જોળીમાં નાખી મને રાજમાં લઈ જાજો. પછી હાકળ ધગાવી મારી દેવી મારા ભાગ લે છે ને તો સિંહણીના દૂધ છે ને એ હાકળની માલપાથી વરાવશે મારી ને. પણ મધરાતે હુતેલા એસી વર્ષની ઢોલણી બની, માથા કાળું ઓઢણું ઓઢી, માથા વેદ વેદના બાબર કા મારી નાચ ઢોલડી બની મારી માં કતડી આવીને ઊભી રહી. ઉઠ ઉઠ મારા ગોલા મને ઉઠી જા, હાલ તારી ભેગી હું આવું છું. અને રાજની માલપા કદાચ જો ગાંડીઓ મારો ન મૂકું અને એના બોલ્યા બોલ નો પાળી દઉં ને તેથી મારી હકતડીનું ખાધું ખોટું. જા બેટા. કે પછી તો મને જમાડ ને. કે હા મારે પછી જમાડું. એ જોડીમાં નાખી હાંગા માસી કેતા મારશે મિત્રો. પેલા એને હાંગા માસી કેતા, ચારે બાજુ એક એક શેડો પકડે. મને રખોડ ભવા કેતા ભાઈ. અને જોડીમાં નાખીને લઈ ગયા ને બગર્યું લટું મકના હાથીની હાકળ કાઢી દેતવાનો પઠો કરી મારીને લાલ હિંગોળ જેવી હાકળ બની ગઈ. જેમ પ્રહલાદ ને બથ ભરાવી હતી ને થાંભલામાં, જેમ પ્રહલાદ રામ નામ જપતો ને મારીને અને એના થાંભલામાં માલપા બથ ભરાવી હતી ને એવી હાકળ કરી નાખી લાલ હિંગોળ જેવી. અને રાજના માણસો આવી મારી ના હાણસ્ય પકડી હાકળને અને મારા બાપ ગોરમલના ડોકની માલપા નાખી હો મારી નાખ્યો. જ્યાં હાકળ લઈ નાખવા આવે ને ત્યાં તો મારી હકતડી શરૂ થઈ ગઈ મારી નાખ. ખમા ખમા મારા ગુરમાલ. બાપ એકનો સોટલો એકનો સોટલો ઉભો થઈ ગયો મને. એ આખું વિસી ગયા હમણે શિયાળના દૂધ બે હાથમાં હાકડ લઈ અને મારી નાથ એ હાકડે દૂધ વરાયું તો કે દોવા મળે. અડધા રાજને સિંહણીનું દૂધ પાયું તો મારી નાય તો તેથી રાજ ધૂણવા માંડ્યું મારી નાય એ તેથી રાજ ધૂણવા માંડ્યું. મારી સોન મેં બલી બની, મારી બાબાની દેવી, મારી સોન મેં બલી બની. એ રાજનો કસર ગાણ કરવા મળી મારી નાય. પણ તેથી માથે સંદર્ભ ઓઢ્યો તો ને એ દેલવાનની જગ્યામાં પડ્યો હતો. પણ મિત્રો આ કોણની માલમાં મારા બાપ ભૂતળા થઈ ગયા ને સાહેબ, વાતો કરી તો જુગ વ્યા જાય. મારા બાપ ભૂતળા થઈ ગયા ને એ સંદર્ભો લેવા કોઈ જાય એમ નહોતું ને, તેથી મારા બાપ ભૂતળાના કામ સીધું હતું કે ભાઈ જા, વસ્તી માથે લાગ મનાનો છે અને તું સંદર્ભો લઈ આય જા. એને જવાની વેળા થઈ ગઈ. બાર બાર વર્ષ કામ કર્યું દીકરા ગણે. વાડો વાવવા જાય બેટા, આજ વાડો વાવવો છે, તા તો બારે ભૂતાવળ હવા થાય તો વાડો વાવેલો હોય મારી નાય. મારા દાદા પંચાણ વખતની માલિપા મારા બાપ ભૂતળો આવેલા. આખી રાત મિત્રો ભુવા ધૂણાવ્યા, પણ મારા બાપ ભૂતળાને યાદ નથી કર્યા. એટલે અત્યારે આપણે કે બાપા તમારે કોઈ ભુવાના ખોળી આવી અને ખમાની કરવી પડે મારા બાપ. પણ મિત્રો એ સંદર્ભની માલપા, ભારતની માલપા સંદર્ભો પડેલો, એમાં સોટી રાખેલી. હા હા સાહેબ, સંદર્ભો લઈ લીધો હાથમાં, એક હાથમાં સંદર્ભો, એક હાથમાં સોટી, અને રાજની માલપા થોડાક શેટા ઉભા રહી અને સંદર્ભનો આગેથી ઘા કર્યો. બાપા આલ્યો આ સંદર્ભો અને આજથી તમારે મારે પૂરું. પાંસઠ ડગલા જંજા શેટા ઉભા રહ્યા ને તાર મારા બાપ ગોરમલે ઓશરો ટપોરો માર્યો હશે. બાપ બાર બાર વરસ એ મારી ભેગો રહ્યો અને અટાણે મારા વહુની વેળા આવી અને તું મને મૂકીને હાલી નીકળ્યો. બાર બાર વર્ષના દીકરા કોને કામ કર્યું, અટાણે મારી માથે દુઃખના વાદળા વરસે છે અને બાપ અટાણે તું મને મૂકીને હાલી નીકળ્યો. ભલા માણા, તને કઈ થયું નહીં? બસ ને મને શેતરી નાખ્યો, મને મને ભૂતળાયા, મને શેતરી નાખ્યો, મને ગોરમલ ના મારી નાખ. પણ તેથી મારા બાપ ભૂતળો મારી નાખ બાર હાથ ઉષા થોડા હબાંગ જેવા લુગડા પહેરી અને ઉભા રહ્યા. શું કીધું? બાપા સાંભળો, તમારા કુળની માલપા કદાચ કોઈ જાદુગરા, કોઈ વિદ્યાગરા, કોઈ મેલી વિદ્યાના કામણ કરેલા હોય મારા દેલવાની આ કુળની માલપા, અને મને ભૂતડા ને મને હા હા કોઈ જાદુ કરા, કોઈ વિદ્યા કરા, હા મારા બાપ વડ ભૂતડા, મારા બાપ ગોરમલ ના ભજેલ, મારી નાતનો ટપોરો મારે, નાતનો ટપોરો મારે, નાતનો ટપોરો. સાહેબ આ કુળમાં આવ્યા ને આમ જ હાસવતા હતો મારા બાપ ભૂતડાને. તેથી કીધું કે બાપ તારા કુળની માલપા કોઈ લાગ માંડે અને મારી નાત્યો કોઈ મેલી વિદ્યાના કામણ હોય મને ભૂતડાનો ટપોરો મારે અને પાતાળની માલપા જો ન ઉતારી દઉં ને તે મને વીર ભૂતડાને ખોટ લાગી જાય બાપ, તે મને વીર ભૂતડાને ખોટ લાગી જાય બાપ. તેથી બાપ મારી નાત મારા બાપ ગોરમલને ઈ મકના હાથીની અંબાડી હતી ને, રાજાનો પોશાક પહેરાવ્યો, રાજા બનાવ્યા. મકના હાથીનો પોશાક મકના હાથી માથે મૂકી હાથીની અંબાડી માથે બિહાડી અને મારી નાત મારા બાપ ગોરમલને રાજમાં ફેરવ્યા અને રાજ હજીવન બનાવ્યું. ખરેખર બાપ તેથી પછી દેવીને તો જમાડવી પડે. સાહેબ વાત તો ઘણી મોટી છે, મને રૂખડ બુવાએ વાત કરી પણ ચાર વાગી ગયા છે. દેવીને જમાડવા બેઠા, હકતડીને મોટી જાતર કરવા બેઠા. સાહેબ કરેલી મોટી જાતર મારી ન્યાય મારા બાપ ગોરમલ વખતમાં સમનભાઈ રૂખડ બુવા વાત કરતા મિત્રો કે મારા બાપ ગોરમલને મારી હકતડીને પૂજેલી એની માનતા પૂરી કરેલી, પણ ઉંમર થઈ ગઈ હતી. અને બાપ બખ્તરીયો બાથો ભેડેલો, એક અમલ ને બીજો અમલ જ્યાં લીધો ને તો હાથમાંથી પિયાલીના કટકા થઈ ગયા. મારી ખમા ખમા મારા ગુરુમંત્ર જાજી ખમા, મને હકતડીની માનતા પૂરી થઈ ગઈ અને જા તારી દેવી જમે એવું હકતડી નો જમું ને તે તો મારા નામનો સાડીઓ બાંધે જા બાપ. તને કેળા શું આવી તને ફૂલડા જરા તને કેળા શું આવી ફૂલડા.